ખરોડ ગામ નજીક આવેલ રોઝ ગાર્ડન હોટલમાં સર્વ ધર્મ સર્વ જ્ઞાતિના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. ખરોડ નજીક આવેલ રોઝ ગાર્ડન હોટલ ખાતે સર્વ ધર્મ સર્વ જ્ઞાતિના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારંભમાં યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. યુગલો પોતાના ધર્મના રીત રિવાજ મુજબ લગ્ન ગ્રંથિમાં જોડાયા ત્યારે ખરોડની ધરતી કોમી એકતાના સંદેશ સાથે કોમી એકતાનો દીપ પ્રજ્વલિત થઈ ઉઠ્યો હતો. સમગ્ર સમૂહ લગ્નોત્સવ સમારંભ વાગરાના અગ્રણી હાફેઝ ઇસ્માઇલભાઈ તથા તેઓની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ વર્ગના લોકો માટે પોતાના દીકરા દીકરીઓના લગ્ન કરવા ખૂબ કઠિન બની ગયા છે, ત્યારે સેવાભાવી સંસ્થાઓ દ્વારા ગરીબ વર્ગના લોકોની વહારે આવી એક સરાહનીય કાર્ય થકી અન્યો માટે પ્રેરણાદાયી પુરવાર થઈ રહ્યા છે. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારંભમાં ભાગ લઈ રહેલ યુગલોને સખીદાતાઓ તરફથી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પણ અર્પણ કરવામાં આવી હતી. આયોજકો દ્વારા હોટલ રોઝ ગાર્ડનમાં ભોજનની પણ સુંદર વ્યવસ્થા રાખવામાં આવી હતી.
અસ્સલામ વાલેકુમ. સાદિયા સદ્દામ પઠાણ. આજે રોજ આપણે હોટેલ શીતલમાં સમૂહનો પ્રોગ્રામ રાખેલો છે. એમાં ગરીબોના દર વર્ષે મેરેજ થાય છે, ગરીબોના મેરેજ થાય છે. મુસ્લિમ, હિન્દુ બંને સમાજના મેરેજો થાય છે. દર વર્ષે આ પ્રોગ્રામ રાખવામાં આવતો છે. આ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર.